ડભોઈથી હજારો શ્રદ્ધાળુઓ જોડાયા પીર હજરત મોહમ્મદ નુરાની બાબાના 25મા ઉર્સની ઉજવણીમાં. ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, તેજગઢ, પાવી, જેતપુર, સાધલી સહિત દેશ વિદેશમાંથી પેટલાદ ખાતે પીર હજરત મોહમ્મદ નુરાની બાબાના 25મા ઉર્સ શરીફની 19મી એપ્રિલે શાનદાર ઉજવણી કરાઈ હતી. ખાસ કરીને મુસ્લિમ ખત્રી સમાજનો મોટા ભાગનો વર્ગ હજરત સૈયદ મોહમ્મદ નુરાની બાબાના મુરીદો, ચાહકો હોય છે, જેમાં ડભોઈ, બોડેલી, તેજગઢ, જેતપુર, પાવી, તાજપુર, પાવી, છોટાઉદેપુર, વાઘોડિયા, ડેયા, હાલોલ, પંચમહાલ, રાજપીપળા, ભરૂચ, દેડિયાપાડા, નેત્રંગ, અમદાવાદ, વડોદરા, સાધલી, કરજણ તેમજ સમગ્ર ગુજરાત સહિત દેશ વિદેશમાંથી બાબાના ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા ને ત્યાં જ ભંડારો, પ્રસાદીનો સૌ હાજર મુસ્લિમ બિરાદરોએ લાભ લીધો હતો. જેમાં સાધલીને ફૈઝે નુરાની યંગ કમિટી દ્વારા ઉર્સમાં આવેલા શ્રદ્ધાળુઓ માટે સુંદર આયોજન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે આણંદ જિલ્લાના પેટલાદ ગામે મલાવ ભાગોળ સૈયદવાડામાં આવેલ પીર સૈયદ મોહમ્મદ નુરાની બાબાના 25મા ઉર્સ શરીફ અને સંદલનું જુલુસ નીકળ્યું હતું, જેમાં પીર સૈયદ મોહમ્મદ યુસુફ બાબાની ઉપસ્થિતિ તેમજ સૈયદ તાહિર બાબા પણ જોડાયા હતા. મલાવ ભાગોળથી ભવ્ય સંદલ શરીફ નીકળેલું હતું. જુલુસ પેટલાદ નગરના વિવિધ માર્ગોએ ફરીને હજરત સૈયદ મોહમ્મદ નુરાની બાબાની દરગાહે પહોંચ્યું હતું. ત્યારબાદ દરગાહે પીર હજરત સૈયદ મોહમ્મદ યુસુફ બાબાએ પોતાના મુરીદો, શ્રદ્ધાળુઓ અને દેશ માટે, ભારતભરના લોકો માટે દુઆઓ કરી હતી. તેમજ તમામ ધર્મની પ્રજા એકતા અને ભાઈચારા સાથે અમન શાંતિથી રહે તેવી દુઆઓ કરી હતી.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हज़रत पीर सैयद नूरानी बाबा रहमतुल्लाहि ताला अलैह का 25वां उर्स मुबारक पेटलाद की सरज़मीन पर मनाया गया। पूरी दुनिया से, यानी भरूच से, नयादरा से, टंकारिया से, रोज़ा टंकारिया से, फिर नबीपुर से, कंबोली से, सूरत से, आछोर से, इर्द गिर्द में जितने भी हैं, इन तमाम जगहों से अकीदतमंद तशरीफ़ लाए हुए हैं और इंशाअल्लाह अकीदतमंदों ने बड़ी अकीदतमंदी के साथ साथ देकर हज़रत से फैज़ उठाया है। और इंशाअल्लाह हमारा सबसे ये कहना है, मिलजुल के सबके साथ अच्छी तरह रहकर आगे बढ़ें। अल्लाह ताला इन बुज़ुर्गों के तुफ़ैल इंशाअल्लाह हमारी ज़िंदगी संवार देगा और अल्लाह ताला इन सब का आना भी कबूल फरमाएगा। फॉरेन से, यानी यूके से भी, ऑस्ट्रेलिया से भी और भी दूसरे तमाम बाहरी मुल्कों से भी अकीदतमंद यहाँ तशरीफ़ लाए हैं, जिसमें हज़रत अल्लामा मौलाना शुएब साहब, जो साउथ अफ्रीका दारुल उलूम पिटोरिया के शेखुल हदीस जो तशरीफ़ लाए हैं, वो भी दो अल्फाज आपके सामने, चाहे वो गुजराती बोले या फिर उर्दू बोले।
અસ્સલામુ અલૈકુમ. નુરાની ઉર્સ કમિટી વતી હું બિલાલ ખત્રી તમામનો તહે દિલથી શુક્રિયા અદા કરું છું. નુરાની બાબાના ઉર્સના દૂર દરાજથી ગુજરાત, પંચમહાલ, હાલોલ, ભરૂચ, છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ, સાધલી, આમોદ, થામ તમામ ગામોથી વિદેશથી મહેમાનો આવ્યા છે. એ તમામનો દિલથી શુક્રિયા અદા કરીએ છીએ અને નુરાની બાબાનો ફેજ તમામને પહોંચે એવી દુઆઓ.